એકસો ને એકોતેર રૂપિયા સુંગાના, એકસો એકોતેર. બસો ને એકસાઠ રૂપિયા. મીડિયમ સાઇઝ છે, બસો ને એકસાઠ. કલર વાળું છે પણ મીડિયમ સાઇઝ છે હાવ. બસો એકસાઠ.
ત્રણસો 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 રૂપિયા ત્રણસો પાંચ ત્રણસો પાંચ ત્રણસો પાંચ પાંચ દસ પંદર પંદર ત્રણસો રૂપિયા
ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયા. એકસો ને એકાણું રૂપિયા સુંગા ને બધું ભેગું છે, એકસો એકાણું રૂપિયા. પણ સાઈઝ વાળું છે. એકસો એકોતેર રૂપિયા, એક એકોતેર.
આને મારે સમજો ન્યા સમજો પાંચ બસો પાંચ દસ બસો દસ બસો છ રૂપિયા
બસો ને છ રૂપિયા કોટાવાળું, બગાડવાળું બધું ભેગું બસો ને છ. જો ઘાસ ઉગી ગયું છે તોય. ત્રણસો ને છવ્વીસ રૂપિયા, ત્રણ છવ્વીસ. કલર સારો છે, નાના મોટી સાઈઝ બે ભીખ છે. ત્રણસો ને છવ્વીસ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ત્રણ પિસ્તાલીસ પચાસ ત્રણ પચાસ ત્રણસો પચાસ ત્રણસો પંચાવન સાઠ સાઠ પાંસઠ પાંસઠ સિત્તેર ત્રણ સિત્તેર ત્રણ સિત્તેર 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 પંચોતેર એંસી એંસી બોતેર પંચ્યાસી નેવું છ્યાસી રૂપિયા
ત્રણસો ને છ્યાસી રૂપિયા સુપર માલ છે, કલર વાળો, સાઈઝ એ સારી છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા ઊંચા ભાવ છે લગભગ. આ જ્યાં ગુલટા ગુલટી છે એ બધું સો રૂપિયાની આસપાસ હતું, એકસો એકોતેર રૂપિયા. અને જે સારી ડુંગળી છે એ ત્રણસો રૂપિયાના ભાવ હતા, એ ત્રણસો ને છન્નું, એટલે એમાંય પચાસ સો રૂપિયા સારું છે. અને મીડિયમ માલ છે એમાંય સારું છે. જે આવા માલમાં ત્રણસો રૂપિયા થતા હતા. સુપર માલ છે, જો આ સાઈઝ વાળું, સાઈઝ કલર બધું છે. અને ત્રણસો ને છન્નું રૂપિયા થયા છે. આ ગુલટા ગુલટીમાં જે સિત્તેર એંસી રૂપિયાથી સો રૂપિયાના ભાવ હતા, એમાં એકસો એકોતેર રૂપિયાના ભાવ છે ઊંચામાં. એટલે આજે ડુંગળી ડુંગળીમાં થોડી એવી બજારો સારી છે. આ બધી ડુંગળીની આવક છે.
પંચાવન ત્રણસો પંચાવન સાઠ સિત્તેર પિચોતેર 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 પપ્પા આવું છે પિચોતેર ત્રણ પિચોતેર હાલ વિપુલ પિચોતેર રૂપિયા એકોતેર રૂપિયા.
ત્રણસો ને એકોતેર રૂપિયા કલરવાળું છે, સાઈઝ નાના મોટી મીડિયમ છે, બે ભેગું છે. ત્રણસો ને એકોતેર રૂપિયા થયા. અને આ બધી ડુંગળીની.